જૂનાગઢમાં પિતૃતર્પણ માટે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. દામોદર કુંડ ખાતે લાખો લોકો ઉમટી પડ્યા છે. શ્રાવણના અંતિમ સોમવારે પણ ભીડ જોવા મળી. વહેલી સવારથી જ પિતૃતર્પણ માટે ઉમટ્યા હતા લોકો. પિતૃને મોક્ષ પ્રાપ્તિ થાય તેના માટે ભાવિક ભક્તો જે છે તે અત્યારે હાલ પિતૃતર્પણ કરવા માટે સવારથી જ ભીડમાં દેખાઈ રહ્યા છે. આજે અંતિમ સોમવાર સાથે સોમવતી અમાસનો પણ સમન્વય છે, જેના કારણે પિતૃ તર્પણ કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી.
દામોદર દર સોમવારથી અમાસને દિવસે અમે અહીંયા દામોદર પાણી રેડવા માટે આવીએ છીએ. અહીંયા ખૂબ જ પાણી રેડવાનું અમાસના દિવસે મહત્વ અલગ છે. ક્યાંય ક્યાંય દેશ અલગ અલગ શહેરોમાંથી બધા પાણી રેડવા આવે છે.
આવતીકાલે સોમવારે સોમવતી અમાસનો સંયોગ બને છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ, જેને આપણે હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે. સર્વપિતૃ એટલે કે કોઈ પણ પિતૃ જાણ્યા અજાણ્યા હોય, દરેકને તૃપ્ત કરવાનો દિવસ હોય, એનો મહિમા એ અમાસથી થઈ શકે. એમાંય સોમવતી અમાસ હોય એટલે પિતૃઓ માટે વિશેષ મોટો દિવસ કહેવાય. એટલે લાખોની સંખ્યામાં આવતીકાલ સવારે ભાવિકો આ તીર્થે ઉમટી પડશે, કારણ કે આ તીર્થનો નાતો પિતૃઓના કાર્ય માટે બહુ મહત્વનો છે. દામોદર તીર્થ ક્ષેત્ર ઉપર નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ પણ ભગવાને ખુદે આ તીર્થે કરાવેલું, એટલે આ તીર્થમાં પિતૃ માટે મોટો મહિમા છે. આ પ્રાચીન મોક્ષ પીપળો છે, ત્યાં હજારો ભાવિકો વહેલી સવારે આવી પ્રાતઃ કાળે સ્નાન કરી, તર્પણ કરી વિધિ વિધાનથી અને આ પીપળે પાણી રેડી પોતાના પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરાવે છે અને પુણ્યનું ભાતું બાંધતા હોય છે.
જી, આજ રાતથી જ આમ તો ભાવિકો ઉમટી પડતા હોય છે.
આમ તો મધ્યરાત્રિથી જ માનવ પ્રવાહ ચાલુ થઈ જાય અને આ અમાસ એટલે આમ તો દર મહિને અમાસ આવતી હોય, પણ શ્રાવણ માસથી સોમવતી અમાસ, એમાં જેને ભાદરવી અમાસ તરીકે ઓળખાય છે, એનું વિશેષ મહત્વ છે, કારણ કે પિતૃઓનો નાતો અને મહાદેવનો મહિનો પૂર્ણ થતો હોય એટલે સોમવાર, એટલે સોમ એટલે ચંદ્રનો વાર અને મહાદેવનો દિવસ, એમાં પછી અમાસનો સંયોગ, એટલે વિશેષ મહત્વ હોય. એટલે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડશે મધ્યરાત્રિથી હજારોની સંખ્યામાં.